નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આજે 21મી જૂન એટલે વિશ્વ યોગ દિવસ અને એની સાથે બીજો એક સંયોગ છે, આજે વિશ્વ સંગીત દિવસ પણ છે, Music Day, World Music Day. અને સંગીત ક્યાં નથી એવો એક પ્રશ્ન આપને ઊભો થાય તો તમે જુઓ તો બાળક જ્યારે નાનું હોય ત્યારે હાલરડા રૂપે આપણે સંગીત મળે આપને. એ પછી મોટું થાય, સ્કૂલમાં જાય તો સ્કૂલમાં બાળગીત રૂપે, પ્રાર્થના રૂપે આપને સંગીત આપણી સાથે જોડાઈ જાય. એ પછી યુવાન થાય, કોલેજમાં અભ્યાસ કરવા જાય તો કોલેજના વિવિધ ઉત્સવોમાં પણ સંગીત આપણી સાથે જોડાયેલું હોય. અને એ પછી જ્યારે આપણે જીવનના સંધ્યાકાળે પહોંચીએ ત્યારે ભજન કે ધૂન રૂપે આપને પ્રાર્થના રૂપે એ સંગીત આપણી સાથે જોડાયેલું છે. અને છેલ્લે આ પૃથ્વી ઉપરથી આપણે વિદાય લઈએ ત્યારે પણ સંગીત આપણી સાથે જોડાયેલું રહે છે. તો આવા સંગીત અને ખાસ કરીને ભારતીય સંગીત, શાસ્ત્રીય સંગીત, એનું મહત્ત્વ, એમનો મહિમા, એમના વિશે વાત કરવા માટે આજે આપણા કરુણા ટોક્સમાં ઉપસ્થિત છે ડૉક્ટર કિંજલ. ડૉક્ટર કિંજલ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you sir.
કિંજલબેન, મને એ સમજાવો કે ભારતીય સંગીત અને શાસ્ત્રીય, ખાસ કરીને આપણું શાસ્ત્રીય સંગીત અને એક પ્રકારનું સુગમ સંગીત અને એક છે લોક સંગીત, તો આ ત્રણેય સંગીત આપની દ્રષ્ટિએ કઈ રીતે અલગ પડે છે કે બે કઈ રીતે એનું કમ્પેરિઝન કરી શકાય?
જી, શાસ્ત્રીય સંગીત, લોક સંગીત, સુગમ સંગીત એટલે એમાં કે કહેવાય ને કે લોકગીત, લોક સંગીત એટલે લોકો દ્વારા બનાવેલું ગીત. કારણ કે પહેલાંના જમાનામાં બધી સ્ત્રીઓ સાથે મળીને બધું કામ કરતી. સપોઝ કહેવાય ને કે દળણા દળતા સાથે, પછી ઘઉં કરતા સાથે, આપણે કહેવાય કે દહીં વલોવતા, એવા બધા નાના ઘણા બધા કામો છે, એ બધી સ્ત્રીઓ સાથે મળીને કરતી. તો ત્યારે સાથે મળીને એ લોકો ગીતો બનાવેલા કે જે જે પોતાની દિનચર્યામાં બનતું કાર્ય છે એવા દિનચર્યાને પોતાના શબ્દોમાં ઢાળીને એ લોકો પોતાની જાતે ગીતો બનાવતા. એટલે કહેવાય છે કે લોકો દ્વારા બનાવેલા ગીતો એટલે લોકગીતો.
આપોઆપ લોકોના મુખેથી નીકળેલા અને જીવનની એક આપણી જે રોજનો ક્રમ છે એની સાથે એમાંથી જ વણાઈ ગયેલા.
નીકળેલા વણાયેલા ગીતો એટલે લોકગીતો.
હમ હમ
પછી આવે છે શાસ્ત્રીય ગીતો, કે શાસ્ત્રીય એ એવું આપણું એક ભારતનું એક એવું કલ્ચર છે કે એને આપણે ક્યારેય પણ વિસરી ન શકીએ, કારણ કે શાસ્ત્રીય સંગીત વિના સંગીતની કોઈ આપણા કહેવાય ને હિન્દુસ્તાનમાં કાંઈ એનું મહત્વ જ નથી, કારણ કે કોઈ પણ ગીતો લઈએ તો એમાં મેઇન પાયો કહીએ કે મેઇન બેઝ કહીએ તો એ શાસ્ત્રીય સંગીતનો જ છે.
હમ હમ.
જેમ આપણે કહેતા હોય કે મેથ્સ કરવા બેસે તો મેથ્સમાં સીધા આપણે કોઈ સમ્સ કે એવું કંઈ નથી લેતા, પણ 1થી 100 બાળકોને પહેલાં શીખવીએ છીએ, ટેબલ શીખવીએ છીએ, તો બસ એ બેઝ છે મેથ્સનો.
હમ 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 હમ.
સેમ સિચ્યુએશનમાં સંગીતમાં પણ જે ક્લાસિકલ ગાયકી છે એ એક સંગીતનો પાયો છે, એના વગર સંગીત અધૂરું છે.
અધૂરું છે, વાહ. એટલે શાસ્ત્રીય સંગીત છે એ દરેક સંગીતમાં એનો આધાર છે.
રહેલો છે. જી.
અચ્છા, હવે કિંજલબેન, એક પ્રશ્ન એવો પણ ચર્ચાતો હોય છે કે શાસ્ત્રીય સંગીત છે એ ફિલ્મોમાં આવ્યા પછી લોકો સુધી વધારે પહોંચ્યું અથવા લોકોને ગમે છે.
જી જી.
તો ફિલ્મો શાસ્ત્રીય સંગીતના કારણે લોકપ્રિય થઈ કે સંગીત લોકપ્રિય થયું ફિલ્મોના કારણે?
જી.
આપણું શાસ્ત્રીય સંગીત.
જી જી જી. વધારે અત્યારે આપણે જોઈએ તો અત્યારની જે જનરેશનમાં ફિલ્મોના લીધે શાસ્ત્રીય સંગીત વધારે પોપ્યુલર થયું છે, કારણ કે શાસ્ત્રીય સંગીત 99% માણસોના કહેવાય ને કે મગજમાં એમ જ છે કે બહુ અઘરું છે, એ ગાઈ ન શકાય અને ક્યાં આરો અવરો સારે ગમ પધનિસા ગાઈએ, તો એ પબ્લિકના મગજમાં બહુ જ અઘરી વસ્તુ છે.
હમ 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 હમ
તો મ્યુઝિક ડિરેક્ટરોએ એને ઇઝી કરીને એ કોઈ પણ એક રાગ પર ગીતો બનાવીને એ લોકોએ ફિલ્મોમાં પ્રેઝન્ટ કર્યું અને પછી પબ્લિક એ સાંભળે છે અને પછી ક્લાસિકલ તરફ પ્રેરાય છે.
હમ
તો એક સારો એ લોકોએ એક પ્રયાસ કર્યો છે કે ક્લાસિકલને રાગને વણીને ફિલ્મોમાં લઈને પબ્લિક સુધી પહોંચાડ્યું છે.
હમ હમ. બહુ જ સરસ. કિંજલબેન, આપ જ્યારે અમારી સાથે જોડાયા છો ત્યારે અને એક ગાયક તરીકે પણ આપને ડોક્ટરેટની પદવી મળી છે, તો એવું કોઈ ગીત એકાદ લાઈન અમારા દર્શકોને સંભળાવી શકાય કે જે શાસ્ત્રીય રાગ આધારિત હોય અને આપનું પણ પ્રિય ગીત હોય?
જી જી. ઓકે. અત્યારે રાગો પર ઘણા બધા ગીતો છે, પણ અત્યારે કહેવાય કે આપણે પહાડી રાગ, ભીમપલાસી રાગ પર એક ખૂબ સરસ મજાનું એક ગીત છે.
જી જી.
એ આપને હું સંભળાવીશ.
હમ.
નૈનો મેં બદરા છાએ, बिजली सी चमके हाय, ऐसे में बलम मोहे गरबा लगा ले, नैनों में बदरा छाए।
વાહ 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 વાહ, <laughs> બહુ જ સરસ.
Thank you.
કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ વગર પણ સાંભળવું ગમે છે.
Thank you,
તો સરસ મજાના આવા ગીતો જ્યારે આપણા હિન્દી સિનેમા સંગીત સાથે જોડાઈ ગયા હોય અને લોકો સુધી, વધુમાં વધુ લોકોને ગમ્યા હોય, લોકો સુધી પહોંચ્યા હોય. પણ હવે જ્યારે વાત કરવી છે આપણે અત્યારના સંગીતની, તો અત્યારનું સંગીત એટલે કે ગીત દાખલા તરીકે, તો એમાં એનું આયુષ્ય બહુ ટૂંકું હોય છે. જેમ અત્યારે આપણે ગાયું નૈનો મેં બદરા છાયે, તો એ તો કેટલા વર્ષો પહેલાંનું ગીત, અને આજે જ્યારે નવા નવા ગીતો આવે છે તો એકાએક આવે છે તો એકાએક પાછા અદૃશ્ય થઈ ભૂલાઈ જાય.
જતા રહે છે, ભૂલાઈ જાય છે, ભૂલાઈ જાય છે.
તો એનું કારણ શું હશે?
એમાં મારું એવું માનવું છે કે પહેલાંના જે ગીતો છે એમાં બધા આર્ટિસ્ટોનું ઇન્વોલ્વમેન્ટ બહુ હતું. જેમ કે એક્ઝામ્પલ આપું તો પહેલાં વાયોલિનવાળા હોય આર્ટિસ્ટ, કીબોર્ડિસ્ટ હોય, તબલાવાળા છે, ઢોલકવાળા છે, સિતારવાળા છે, તો બધા સાથે મળીને બેસતા, સિંગરો પણ સાથે બેસતા અને એ લોકો રેકોર્ડિંગ કરતા. કોઈ પણ એકની ભૂલના લીધે ફરીથી પાછું એ ગીત ગવાતું, પાછું એક ભૂલના લીધે ફરીથી. એનો મતલબ કે એ એક ગીત એટલું બધું ઘૂંટાયેલું હતું ને કે એ પછી એ કહેવાય ને કે ઘણીવાર કહે છે કે રફી સાહેબ એક બે ગીતોમાં, એક ગીતમાં એવું છે કે એ ગાતા ગાતા એમના મોઢામાંથી બ્લડ આવી ગયું હતું. તો એ ગીત એ લોકો એટલા બધા એના કહેવાય ને આત્મામાં સમર્પિત કરીને એ લોકો પ્રેઝન્ટ કરતા હોય છે કે એ યાદગાર બની ગયા છે. અને અત્યારની જે જનરેશનમાં, અત્યારના જે સિચ્યુએશનમાં જે ગીતો બને છે તો એ સૌ સૌની રીતે આવીને વગાડીને જતા રહેતા હોય છે. કે સપોઝ કીબોર્ડિસ્ટ છે તો એ લોકો એનું પોર્શન વગાડીને જતા રહેતા હોય છે, કોઈ સિંગર છે તો એનો પોર્શન ગાઈને જતા રહેતા હોય છે. તો એનું ઇન્વોલ્વમેન્ટ એટલું બધું નથી હોતું ને પહેલામાં બધાનું ઇન્વોલ્વમેન્ટ એટલું બધું જોવા મળે છે. તેથી બહુ
હા, એટલે એવું પણ કહી શકાય કે જે મેલોડી છે એનામાંથી જે સંગીતનું તત્વ છે આખું, જેમ આપે કહ્યું કે અનેક વાયોલિન વાદક ને બીજા ઇન્સ્ટ્રુમેન્ટ એ બધા ખૂબ પુરુષાર્થ, ખૂબ મહેનત કરતા, અને અત્યારે ડિજિટલ યુગમાં કોઈ એક પણ એક ટ્રેક હોય, એ ટ્રેક ઉપર ગીત છે, કોઈ ગીતકાર છે એ પોતે શબ્દો ભરી દે છે, કોઈ ગાયક છે એ ટ્રેક સાંભળીને પોતાનો અવાજ આપી દે છે, બધા અલગ અલગ હોય છે.
જી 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 મહેનત કરીને છે. જી, શબ્દો ભરી દે છે. જી જી,
પણ એ એક આખો પરિવર્તનનો યુગ છે.
યોગી છે.
પણ એમાંથી એક જૂના અને નવા ગીતની જ્યારે તુલના થતી હોય ને ત્યારે મોટા ભાગના લોકોને એવું લાગે છે કે જૂના ગીતો છે એ થોડુંક સંગીત સાંભળવું ગમે છે.
જૂના ગીતો સાંભળવું ગમે છે.
એટલે બીજું એના શબ્દો પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ગાયબ થઈ ગયા નથી.
શબ્દો જી નથી નથી.
આપણે સાંભળીએ છીએ તો ઘણીવાર કાનથી પાછા પડે, અને ઘણીવાર જ્યારે એ જ યુગ એવો હતો કે જેમાં શબ્દો આપણે સાંભળીએ અને ઘણા બધા એવા ગીત છે કે જેમને કોઈને એક આખી જિંદગી પાછી મળી હોય, કોઈની ઉદાસી નીકળી ગઈ હોય ને એકદમ નવી ચેતના મળી હોય એવું આપણું સંગીત, ભારતીય સંગીત.
જી જી, સાચી વાત છે, સાચી વાત. જી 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 આપણું જી
તો બીજી અત્યારે એક યુગ છે લાઈવ જે શો આવે છે, લાઈવ શો, તો આપ પણ એના એક હિસ્સા બની ચૂક્યા છો.
જી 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 જી
તો લાઈવ શોમાં જે વાત થતી હોય છે સંગીતની, ઘણીવાર એવું થાય કે એક નાનું બાળક પણ એટલું સરસ રીતે ગાતું હોય અને બીજી તરફ એ જે આખો ક્રેઝ આવ્યો છે ત્યારે શાસ્ત્રીય સંગીત શીખવાવાળા જે બાળકો છે એ આપણી પાસે પણ આવતા જ હોય છે, એટલે આપ તો ક્લાસ પણ ચલાવો છો, તો એ લોકોનો શું અત્યારના એટીટ્યુડ શું હોય છે એમનું?
જી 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 જી. અત્યારની જનરેશનમાં કેવું છે કે પબ્લિકને બહુ જલ્દી આઉટપુટ જોઈતું હોય છે.
હમ હમ
જેમ કે આપણે કહેવાય ને કે સમય નથી પબ્લિક પાસે.
હમ
અત્યારે યુટ્યુબમાં સર્ચ કરતા હોય, જો 10 મિનિટનો વિડીયો દેખાય ને તો એ લોકો સ્કીપ કરી નાખે છે, કારણ કે સમય નથી.
હમ હમ હમ
રીલ્સમાં પબ્લિક વધારે ઇન્વોલ્વ થયું છે, કારણ કે ખ્યાલ છે કે 30 સેકન્ડમાં એ લોકો ઘણો બધો આપણને મેસેજ આપી દે છે.
હમ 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 હા.
તો પબ્લિક પાસે હવે સમય નથી રહ્યો, તો એટલા માટે ક્લાસિકલનો માં જે જવાનો વર્ગ છે જે અત્યારે એ બહુ ઓછો થઈ ગયો છે, કારણ કે ક્લાસિકલ ગાયકી છે એના માટે તમારે પેશન્સ અને સાધના બંને જરૂરી છે, કારણ કે સાધના વગર આ જે ક્લાસિકલ ગાયકી છે એ મળી ન શકે.
હમ હમ બે જરૂરી, બરાબર. હમ હમ
અત્યારની જનરેશનમાં જોઈએ તો બધા આર્ટિસ્ટો અત્યારે જે ઘણા બધા નવા નવા શીખે છે એમ, પણ એ લોકો એક કે બે વાર ગીતો સાંભળીને સીધા સ્ટેજ પર પરફોર્મ કરવા આવી જાય છે.
હમ સ્ટેજ ઉપર ઇન્સ્ટન્ટ બધું
પણ એ લોકોને ખ્યાલ નથી કે સૌથી મેઇન બેઝ પહેલાં ક્લાસિકલનો છે, એ શીખે તો એ લોકોને ઘણું બધું આઉટપુટ જે નથી વિચાર્યું એનાથી એ લોકોને ડબલ આઉટપુટ મળી શકે છે.
વધારે મળે. સરસ સરસ.
કારણ કે ઘણા બધા ક્લાસિકલમાં એવા રાગો છે કે એનાથી આપણે આપણી બીમારીઓ પણ ભગાવી શકીએ, મીન્સ કે એને દૂર કરી શકીએ છીએ.
હમ બરાબર.
કે આપણને ડાયાબિટીસ છે કે બ્લડ પ્રેશર છે, તો એવા ઘણા બધા રોગો છે એનું નિવારણ પણ આપણે રાગો દ્વારા કરી શકીએ છીએ.
સંગીત દ્વારા. સરસ. એટલે મ્યુઝિક થેરાપી પણ એક અલગ પ્રકાર છે.
થઈ શકે. જી જી
સરસ વાત કરી કિંજલબેન. એક થોડોક આપનો પારિવારિક પ્રશ્ન પૂછું તો સંગીત છે આપને વારસામાં મળેલું છે કે તમારાથી શરૂઆત થઈ પરિવારમાં?
જી જી જી. સંગીત અને ચિત્રકલા એટલે કે કેનવાસ પેઇન્ટિંગ એ બંને મને વારસામાં મળેલી છે.
હમ હા.
મારા દાદા, પછી મારા પપ્પા અને ત્રીજી પેઢીમાં હું, અમે ત્રણેય.
હમ દાદાનું નામ?
દાદાનું નામ કાનજીભાઈ છે, કાનજીભાઈ પરમાર.
હા હા.
મારા ફાધરનું નામ રણજીતભાઈ પરમાર અને હું કિંજલ.
હમ હમ
તો અમે ત્રણેય ત્રણ પેઢીના એક્ઝિબિશન ઘણા બધા કરેલા છે, જેમાં કેનવાસ પેઇન્ટિંગ, ઓઇલ પેઇન્ટિંગ અમે પ્રેઝન્ટ કરેલા છે.
એમ, વાહ. હા, વાહ.
એટલે એ પપ્પા તરફથી મળેલી કહેવાય ચિત્રકલા મને મળેલી છે અને મધર તરફથી મને સંગીતની કલા મળેલી છે.
હમ વાહ.
મમ્મી પણ ખૂબ સારું ગાતા, પણ કહેવાય ને એ સમયમાં એટલો એ લોકોને, મમ્મીને એટલો કહેવાય કે સપોર્ટ નહોતો મળ્યો, એટલે મમ્મી એટલું બધું નથી આગળ વધ્યા.
અચ્છા. હમ હમ
પણ મમ્મી કહેતા કે મારું જે સપનું છે એ તારે સાકાર કરવાનું છે.
હમ એ વાહ.
એટલે બ્લડમાં સંગીતની પણ કલા આવી છે, એટલે બંને તરફની કલા મને મળેલી છે.
સરસ. સરસ. વાહ, બહુ સરસ. અચ્છા, અત્યારે એક મોટી સૌથી વાત એ પણ આવે છે કે લાઈવ પ્રોગ્રામ અને બીજા એક રેકોર્ડેડ, રેકોર્ડેડ એટલે આલ્બમો જે આવતા હોય છે, તો આ બંનેમાં એક ગાયિકા તરીકે તમારું શું માનવું છે?
જી જી. લાઈવ પ્રોગ્રામમાં અને રેકોર્ડેડમાં એવું છે કે તમારે તમારું જ પોર્શન ગાવાનું છે ને જ્યારે લાઈવ છે તો ત્યારે તમારે બધાને સાથે રાખીને જ ચાલવાનું છે, કારણ કે તમે ત્યારે એકલા નથી મેદાનમાં, ત્યારે તમારી સાથે આખું તમારું યુનિટ છે, તમારી ટીમ છે, તો એ ટીમને લઈને તમારે સાથે ચાલવાનું છે.
હમ હમ હા. હમ હમ
જ્યારે તમે રેકોર્ડેડ સિંગિંગ કરો છો તો ત્યારે ખાલી તમારે તમારો પોર્શન જ ગાવાનું છે.
હમ
એટલે એ બંને વસ્તુ ખૂબ ડિફરન્ટ છે કે ટીમ વર્ક કરવું એ સૌથી વધારે અઘરું છે, કારણ કે પોતાનું પોર્શન તો ગાઈને ઇઝીલી જઈ શકાય, પણ સામેવાળું શું વગાડવાના છે, કેવી રીતે એમની સાથે ચાલવાનું છે, કેટલી વાર ઊભું રહેવાનું છે, કેટલું સસ્ટેન કરવાનું, એ બધી વસ્તુ ખૂબ મહત્ત્વની છે જ્યારે લાઈવ હોય ત્યારે.
હા. હમ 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 લાઈવમાં હોય, બરાબર. અચ્છા, ગાયિકા તરીકે આપને વધારે શેમાં ગમે, એમ કે લાઈવ પ્રોગ્રામમાં કે કોઈ પાર્શ્વ ગાયક તરીકે ક્યાં રજૂ થવાનું હોય તો?
જી, મને લાઈવ રેકોર્ડિંગ્સ વધારે ગમતા હોય છે, લાઈવ પ્રોગ્રામ્સ વધારે ગમતા હોય છે, કારણ કે ત્યારે આપણે આપણું 100% આપી શકતા હોય છે.
હમ હમ
અત્યારે કરાઓકેનો વધારે ક્રેઝ હોય છે, તો એમાં શું છે કે આપણે ગાઈ તો શકીએ છીએ, પણ થોડુંક કહેવાય ને કે પિંજરામાં પૂરેલા છીએ આપણે, કે આપણે બંધાયેલા છીએ, આપણે એ કે છે એટલા જ મીટરમાં આપણે ગાવાનું છે.
વાહ. હા, બંધાયેલા. હમ હમ હમ
જ્યારે લાઈવ છે ત્યારે આપણે આપણું એક્સ્ટ્રા પણ આપી શકીએ છીએ.
વાહ.
કારણ કે અત્યારે મારું એવું માનવું છે કે ઈશ્વર દુનિયામાં દરેક વ્યક્તિને એકના એક કોઈ પણ એક રોલ માટે મોકલતા હોય છે.
હમ હમ હમ
તો મને એવું લાગે છે કે ભગવાને, ઈશ્વરે મને આ એક રોલ આપ્યો છે સંગીતની સાધનાનો, તો એ મને ખૂબ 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 ગમે છે કે મારો રોલ
વાહ, સરસ. અને આપ એને ખૂબ જ સારી રીતે નિભાવી પણ રહ્યા છો.
નિભાવી પણ રહી છે.
ઈશ્વરની કૃપા છે અને ખાસ આપના વડીલોના આશીર્વાદ પણ આપની સાથે છે અને ખાસ તમારો એક સૌથી મોટો વર્ગ પણ છે.
જી જી જી
અચ્છા, આપણે સંગીતની જ વાત કરી રહ્યા છીએ ત્યારે મને એક કિસ્સો યાદ આવે છે કે એક પ્રોગ્રામમાં કલ્યાણજીભાઈએ આપને કોમ્પ્લિમેન્ટ્સ આપી હતી, એ શું હતું?
જી જી જી. એમાં એવું હતું કે ઇવનિંગ પોસ્ટ રાજકોટની અંદર એક પ્રોગ્રામ હતો, ત્યારે હું થોડી નાની હતી, તો ત્યારે સિંગિંગનો પ્રોગ્રામ હતો અને ત્યારે પ્રોગ્રામમાં એવું અનાઉન્સમેન્ટ થયું હતું કે કલ્યાણજીભાઈ આવીએ છે આપણા ઇવનિંગ પોસ્ટના પ્રોગ્રામમાં, આજના પ્રોગ્રામમાં.
હમ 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 હમ
એટલે બધા એમની આતુરતાથી વેઇટ કરતા હતા અને અચાનક બધા એને રિસીવ કરવા ગયા કે ચલો હવે આના કલ્યાણજીભાઈ આવી ગયા છે.
હમ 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 હમ
તો ત્યારે મને કહેવામાં આવ્યું કે તમે અત્યારે બેટા સિંગિંગ કરી લો સ્ટેજ ઉપર, કારણ કે નહીં તો પબ્લિક બધી ખાલી થઈ જશે એમ ઓકે.
હમ હમ ઊભી થઈ જાય, હા. હમ
એટલે મારે પણ જોવું તો સરને કહેવાય ને welcome કરવા, પણ મને કહ્યું કે તમારે ગીત ગાવાનું છે, તમે કંઈ વાંધો નહીં.
હમ હા. હમ
તો હું પછી સ્ટેજ ઉપર ગીત ગાતી હતી, ઓડિયન્સમાં કોઈ નહોતું, એક બે વ્યક્તિ જ હતા અને બધા કલ્યાણજીભાઈને welcome કરવા, રિસીવ કરવા જતા રહ્યા હતા.
હમ હમ receive કરવા. હમ હમ
પણ તેમ છતાં મેં મારું 100% ગીત તો ચાલુ રાખ્યું. ગીત હતું ભોર ભયે પંછી ધુનીએ સુનાય.
હમ હમ
તો એ ગીત મેં મારું ચાલુ રાખ્યું. પછી કલ્યાણજીભાઈ આવ્યા, બધા બેઠા, વાતચીત કરી અને પછી કલ્યાણજીભાઈ જ્યારે સ્ટેજ પર આવ્યા ત્યારે એણે પહેલાં એ જ કહ્યું કે હું જ્યારે આવતો તો મને ગેટ પર બધા રિસીવ કરવા આવ્યા ત્યારે કોઈ એક લેડી હતી, ગર્લ હતી કોઈ, કે એ ગીત ગાતી હતી ભોરવે પંછી, ને એ ગીત બહુ રેર ગવાય છે ને ટફ પણ છે, તો એ કોણ હતું, મારે પહેલાં એમને મળવું છે.
વાહ વાહ
એટલે એ મારા માટે ખૂબ મહત્વની અને પ્રોત્સાહન આપવા જેવી એક વાત હતી, પ્રાઉડ મોમેન્ટ હતી એક મારી.
વાહ, સરસ સરસ. એટલે એ ગીત એમને એમના કાન ત્યાં હતા, લોકો એને સ્વાગત કરવામાં હતા, પણ કલ્યાણજીભાઈના એક સંગીતકાર તરીકે, ઊંચા સંગીતકાર તરીકે એમના કાન.
હા, એમણે મને કહ્યું. હા જી, હા જી જી જી, એમના શબ્દો હતા કે ભલા ભલે બધા રિસીવ કરવા આવ્યા પણ મારા કાન કે અહીંયા જ હતા એ કે.
વાહ, વેરી ગુડ, બહુ જ સરસ.
જી જી
આવા મોટા દિગ્ગજ સંગીતકારની સાથે મળવું એ પણ નાની ઉંમરમાં, આપની શરૂઆતમાં, એમના પણ હોય જ તમારી સાથે આશીર્વાદ.
જી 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 જી.
અચ્છા, પછી પાર્શ્વ ગાયિકા તરીકે કેવી રીતે આપને એન્ટર થયા?
જી, હું નાની નાની કોમ્પિટિશનોમાં અને એમાં હું પાર્ટિસિપેટ કરતી હતી.
હમ
પછી ધીમે ધીમે એમાંથી મને એક બ્રેક મળ્યો કે આલ્બમ્સ માટે.
હમ
એ હતો કે ખોડિયાર માની,
સાથીઓ ચાલ્યો
હા નહીં, ખોડિયાર માની આરતી, ત્યાંથી એક મારો પહેલો આલ્બમ હતો.
ખોડિયાર માની આપ. હમ
અને પછી ધીમે ધીમે મારી શરૂઆત થઈ અને પછી મને એમાં ઘણા બધા ફિલ્મી, ગુજરાતી ફિલ્મોમાં મેં પ્લેબેક કર્યું, જેમ કે અદલા બદલી છે, પ્રેમી છે, પછી આ ચાલો ઉજવીએ પરસોત્તમ માસ, એવા ઘણા બધા ગુજરાતી ફિલ્મો છે.
વાહ. હમ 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 હમ
એમાં એક ગુજરાતી ફિલ્મ હતી સાથીઓ ચાલ્યો ખોડલધામ, એમાં મને શ્રેષ્ઠ પાર્શ્વ ગાયિકાનો એવોર્ડ મળ્યો.
હમ હમ વાહ.
અને એ પણ કહેવાય કે મારા માટે અને મારા મમ્મી પપ્પા માટે ખૂબ પ્રાઉડ મુમેન્ટ એ હતી કે એ મૂવી કોસ્મોપ્લેક્સમાં લાગેલું હતું.
હમ હમ
અને જ્યારે અમારે કહેવાય ને પ્રીમિયર શો હતો, તો ત્યારે અમે બધા સાથે ફેમિલી મેમ્બર સાથે ગયા હતા.
હમ
તો ત્યારે લતાજી, સાધના સરગમ અને નીચે મારું નામ હતું કિંજલ પરમાર. તો એ મારા માટે અને મારા ફેમિલી માટે ખૂબ પ્રાઉડની મુમેન્ટ હતી કે એ લોકોના લિસ્ટમાં મારું નામ એમની સાથે જોડાયેલું હતું.
આપનું નામ. વાહ, બહુ જ સરસ.
જી
અચ્છા કિંજલબેન, એક એચિવમેન્ટ આપના ખાતામાં એ પણ બોલે છે કે Asia world record, Asia book world record અને ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ, એમાં આપનું નામ નોંધાયેલું છે.
જી, book of record. હા હા જી જી જી
તો એ આખી ઘટના શું હતી?
જી. અમે અચાનક એવું વિચાર કર્યો કે કંઈક આપણે અલગ કરીએ એમ.
હમ
તો એવો વિચાર આવ્યો કે એશિયા બુક ઓફ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ એવો એક રેકોર્ડ છે જે આપણે અચીવ કરી શકીએ છીએ, પણ થીમ અમે વિચારી નહોતી કે થીમ કઈ રીતે રાખશું.
હમ હમ હમ
પછી ઘણું બધું મનોમંથન કર્યું, વિચાર્યું બધું, ને પછી એવી થીમ અમે ફાઇનલ કરી કે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જ્યારથી પ્લેબેક સિંગિંગની શરૂઆત થઈ, કારણ કે પહેલાં તો શું હતું કે લાઈવ સિંગિંગ કરતા ફિલ્મોમાં, પછી ધીમે ધીમે પ્લેબેક સિંગિંગની શરૂઆત થઈ.
હમ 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 હા, બરોબર.
તો 1928થી લઈને 2021 સુધીના અમે જેટલા ફિમેલ સિંગરો છે, તો ફિમેલ સિંગરોને એમાં અમે લિસ્ટ કર્યું અને એમાંથી જે બેસ્ટ 100 સિંગર્સ છે, ફિમેલ સિંગર, એ લોકોનું અમે નામ ફાઇનલ કર્યું.
હમ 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 હા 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 હમ
અને પછી આપણે કહીએ ને કે સારો કામ હોય તો એમાં આપણે મીંડું ન વાળીએ, તો એમાં એક મારું ફિલ્મ હમણાં છે, અપકમિંગ ફિલ્મ મીરા બેઝડ છે, મેં તુમ મેં સમા જાઉં.
હમ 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 વાહ વાહ.
તો એમાં પણ મેં 3 ગીતો ગાયેલા છે. તો મેં એમાંથી એક મારું ગીત લઈને, હિન્દી ગીત લઈને 101નું એક ટાર્ગેટ કર્યો.
હમ હા હમ હમ
અને એ ટાર્ગેટ એવી રીતે હતો કે 101 ગીતો ફિમેલ સિંગરોના, તો જ્યારે જે સિંગરોના ગીત આવે ત્યારે એ સિંગરનો ફોટો આવે, એની ડિટેલ્સ આખી આવે, એ બધું અમે આત્મીય યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં આખો રેકોર્ડ બનાવ્યો હતો.
હમ સરસ. વાહ વાહ. એટલે
ને જેમાં બહુ જ મમ્મી પપ્પાનો ખૂબ ફાળો હતો, કારણ કે જૂના જૂના ગીતો એ લોકો ક્યાં ક્યાંથી શોધીને, જી, એટલા હેલ્પફુલ થયા.
વાહ. હા, એમના નોલેજમાં હોય. હમ સરસ. એટલે આ બંને એચિવમેન્ટ પણ આપના સરસ રીતે પાર પડી ગયા અને એમની નોંધ પણ લેવાની.
જી જી
અચ્છા, હવે જ્યારે આપ પોતે ખુદ ક્લાસ ચલાવો છો, આટલું મોટું નામ છે સંગીતમાં, તો એક પ્રશ્ન અમારા દર્શકો માટે કે ગાયક જે લોકો સંગીતમાં કારકિર્દી બનાવવા માગે છે અથવા પ્રયત્ન કરી રહ્યા છે, તો એમને શું ટિપ્સ આપશો આપ?
જી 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 હું જે અત્યારે જે નવા સિંગરો છે, અત્યારે જેમને સિંગિંગનો શોખ છે, એ લોકો માટે ખાસ હું એ જ વાત કરીશ કે રિયાઝ કરશો તો રાજ કરશો, કારણ કે રિયાઝ વગર કોઈ પણ વસ્તુ અધૂરી જ છે.
વાહ. હમ હમ
પછી ભલે તમે અત્યારે સિંગિંગ કરતા હોય કે સિંગિંગની શરૂઆત કરી હોય, પણ કોઈ પણ એક કાર્ય માટે એની પાછળ લાગી પડવું એ સૌથી મહત્ત્વની વસ્તુ છે.
હમ હમ
અત્યારે જનરલી હું જોતી હોઉં છું કે જનરેશનમાં ડિફરન્સ એ હોય છે કે પ્રેક્ટિસ અને રિયાઝ એ બેમાં કન્ફ્યુઝન બહુ થતું હોય છે બધાને.
હમ હમ હમ
તો એ હું થોડુંક ડિફરન્સ ક્લિયર કરવા માંગીશ અત્યારે કે અત્યારની જનરેશનને પ્રેક્ટિસ અને રિયાઝ બંને એક જ સમજે છે, પણ બંને ડિફરન્ટ છે.
હમ હમ હમ
રિયાઝ મીન્સ કે તમે સ્વરને સાધો છો, સાથી ની સુધીની જે જર્ની છે, હું એવું માનું છું સાથી સાકાર કરો તમારી લાઈફને અને નીથી નિરાકાર સુધીની લઈ જાઓ તમે.
વાહ, ક્યા બાત.
તો આ સાથી ની સુધીની જે તમારી યાત્રા છે એ ખૂબ તમે સાધો, સ્વરોને સાધો, એ તમારો રિયાઝ છે. અને પ્રેક્ટિસ મીન્સ કે તમે જે ગીતો ગાઓ છો, તમારે જે પ્રેઝન્ટ કરવાના છે ફંક્શનમાં, કોમ્પિટિશનમાં, તો એ તમે એકવાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર જે લર્ન કરો છો એ તમારી પ્રેક્ટિસ છે.
હમ હમ
પણ જે રિયાઝ છે એ સવારે જે ઉઠીને તમે જે સ્વરને સાધો છો એ તમારો રિયાઝ છે.
હમ બહુ જ સરસ, બહુ સરસ વાત કરી. ખાસ તો તમે જે વાત કરી સાથી ની સુધી, નિરાકાર સુધીની, એટલે સ્વરથી ઈશ્વર સુધીની આખી યાત્રા છે.
જી જી જી
અને આપણા આજે એટલા માટે પાછું હું રિપીટ કરું છું કે આજે વિશ્વ યોગ દિવસ છે અને યોગમાં પણ અષ્ટાંગ યોગ આપણે બહુ જાણીતું પતંજલિનું યોગીનું આ સૂત્ર અને એ આખું છે, તો એમાં પણ છેલ્લે સમાધિ જ આવે છે એટલે સમાધિ એ નિરાકાર સાથે જોડાવાનું.
જી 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 જાણીતો હા જી, યસ યસ, નિરાકાર સાથે જોડાયેલી છે.
તો આજે બંને દિવસ અમારા માટે ખૂબ જ સાર્થક છે, કારણ કે વિશ્વ યોગ દિવસ છે અને વિશ્વ સંગીત દિવસ છે. સંગીત સાથે પાછો યોગને જોડીને, યોગને સંગીત સાથે જોડીને એક યાત્રા અલગ છે, જે તમે સ્ટુડિયોમાં આવી અને ખૂબ જ સરસ સંગીતની શોર્ટ છતાં રસપ્રદ રીતે બધી જે વાત કરી.
Thank you,
કિંજલબેન, આપનો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you, thank you.
Thank you, ધન્યવાદ.